સાપર તારા બેસણા ચરાડવામાં તુંજ ધામ, ઉદાચારણના ઘરે અવતર્યા માં રાજબાઈ ધર્યું નામ. ત્રણ સાદે દોડમાં આવે તેવા જાજરમાન જગદંબા એટલે માં રાજબાઈ. તેમનો પ્રાગટ્ય દિવસ ફાગણ સુદ બીજ છે અને જ્યાં તેમના છોરાડું છે ત્યાં તેમનો આ પ્રાગટ્ય દિવસ ઉજવવા થનગનતા હોય છે. જેમાં કચ્છના પ્રવેશ દ્વાર પાસે આવેલા નવા કટારિયા ગામમાં માં રાજબાઈનું મોટું મંદિર છે. દરેક વર્ણના લોકો અહીં માં રાજબાઈની આરાધના કરે છે. જેઓ દર વર્ષે પગપાળા સંઘ દ્વારા ચરાડવા આવે છે, તે રીતે આ વર્ષે પણ ફાગણ સુદ બીજના પ્રાગટ્ય દિવસે મોટો સંઘ કાઢીને પગપાળા ચરાડવા ગામ રાજબાઈ ધામ પહોંચ્યા છે, જ્યાં રાજબાઈ માતાજીના મંદિરેથી વિશાળ શોભાયાત્રા નીકળી હતી, જેમાં દરેક ભાવિકો નાચગાન કરતા માતાજીના ગુણગાન ગાતા ગાતા શોભાયાત્રામાં જોડાયા હતા. તારીખ બાર માર્ચ બે હજાર ચોવીસને મંગળવારે ફાગણ સુદ બીજ રાજબાઈ માતાજીનો પ્રાગટ્ય દિવસ હોય રાજબાઈ માતાજીના મંદિરે હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ રીતે સાપર ગામ અને આંદરણા ગામે રાજબાઈ માતાજીના મંદિરે હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને બપોરે બટુક ભોજન અને સાંજે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. જ્યારે આંદરણા ગામે રાત્રિ દરમિયાન સંતવાણી ભજન ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. એકંદરે માં રાજબાઈનો પ્રાગટ્ય દિવસ ફાગણ સુદ બીજ હોય છે, તેની ઉજવણી કરવા સૌરાષ્ટ્ર, કચ્છ અને સમગ્ર ગુજરાતમાંથી રાજલ છોરો ચરાવડા આવી પહોંચ્યા છે. અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. Report by Shrikant Patel, Morbi.